સરહદી ધાનેરા તાલુકા અને શહેરી વિસ્તારમાં ઓરી અને વાયરલ રોગે માઝા મુકતા અનેક બાળકો ઝાડા ઉલટી અને તાવના ઝપેટમાં આવતા આરોગ્ય વિભાગ એક્શનમાં. ધાનેરા તાલુકામાં હવામાનના બદલાતા તાલુકામાં અનેક રોગચાળાનો ભરડો સામે આવ્યો છે, જેમાં ખાસ કરી ઓરીનું વિશેષ પ્રમાણ બાળકોમાં જોવા મળી રહ્યું છે. બીજી તરફ વાયરલના કારણે બાળકોમાં તાવ, ખાંસી, શરદી અને ઝાડાનું પ્રમાણ વધતા અનેક હોસ્પિટલમાં દર્દીઓનો ઘસારો વધ્યો છે, જેને લઈ આરોગ્ય વિભાગ પણ એક્શનમાં આવ્યું છે. બાળકોને વિટામિનની ગોળીઓ, રસી મૂકવાની તજવીજ હાથ ધરાઈ છે.
હું આયુષ્યમાં અર્બન હેલ્થ સેન્ટર ધાનેરા તરીકે ફરજ બજાવું છું. અત્યારે ધાનેરામાં મિઝલ્સના ઓગણીસ કેસ એક્ટિવ છે. એમાંથી બધાના સેમ્પલ મોકલાઈ ગયા છે અમદાવાદ બીજે મેડિકલ કોલેજ ખાતે. એમાંથી બધાના હજી રિઝલ્ટ આવ્યા નથી, બેના રિઝલ્ટ આવ્યા છે જે બે પોઝિટિવ છે. અને અમારા અર્બનના સ્ટાફ એમપીએચડબલ્યુ, એફએચડબલ્યુ અને આશા વર્કર દ્વારા સઘન સર્વેલન્સ કરવામાં આવી રહ્યું છે, જેમાં દરેક આંગણવાડી ઉપર જઈ એકથી પાંચ વર્ષ સુધીના તમામ બાળકોને વિટામિન એ પીવડાવવામાં આવ્યું છે. એમાંથી જે એક્ટિવ કેસ છે એમને પણ વિટામિન એ પીવડાવ્યું છે અને એમની સારવાર ચાલુ કરી દીધી છે. તમામ ધાનેરાની જનતાને જણાવવાનું કે જે પણ ઓરીના સસ્પેક્ટેડ કેસ તમને જાણવા મળે તો તરત જ એની સારવાર માટે સરકારી હોસ્પિટલ ધાનેરા અથવા અર્બન હેલ્થ સેન્ટરનો સંપર્ક કરો.
બીજી તરફ વાયરલ વધતા બાળકોમાં ડેન્ગ્યુ અને શરીરમાં કણ વધઘટ થવાની સમસ્યામાં પણ વધારો થયો છે. સાથોસાથ ચેપથી કઈ રીતે બચી શકાય અને વાયરલથી બાળકોને કઈ રીતે બચાવી શકાય તે સમજ આરોગ્ય વિભાગ અને ધાનેરામાં અનેક બાળકોનો ડોક્ટર આપી રહ્યા છે.
અત્યારે હમણાં આ ઋતુની અંદર ખાસ કરીને ધાનેરા તાલુકા તેમજ ધાનેરા નગરની અંદર ઓરી એટલે કે મિઝલ્સના કેસો ધીરે ધીરે વધી રહ્યા છે. હવે એના માટે ગવર્મેન્ટ બધા પગલાં લઈ રહી છે, પરંતુ હું ખાલી તમને એટલી જ સલાહ આપીશ કે આના માટે શું કરવું જોઈએ અને આમાં શું હોય છે. તો ઓરીની અંદર સામાન્યતઃ બહુ વધારે તાવ આવતો હોય છે, શરીરમાં આજુબાજુ ઝીણી ઝીણી ફોડકીઓ થતી હોય છે, પછી માથું પણ દુખતું હોય, ખાંસી પણ જોડે હોતી હોતી હોય છે અને મોઢાની અંદર એક કોપ્લિક સ્પોટ કહેવાય છે, જે ઓરીનો ટ્રેડમાર્ક છે. તેને આપણે તેનાથી આપણે ફિક્સ નક્કી કરી શકીએ કે ઓરી જ છે. તો આ બધું થાય થવાનું કારણ ખાસ કરીને વાયરસ વાયરસ ઇન્ફેક્શન છે. તો એ ઇન્ફેક્શન એકબીજાના ચેપથી લાગતું હોય છે. તો આપણા ઘરની અંદર એક બાળકને થાય તો બીજાને થવાની શક્યતાઓ રહેતી હોય છે. તો એના માટે જેના જે બાળકને થયું હોય તો બીજા બાળકને એનાથી દૂર રાખવો જોઈએ. એના જે કપડાં છે એ પણ અલગ રાખવા જોઈએ અને જેટલું બને એટલું આઇસોલેશન રાખો તો સારું પડે. અને ખાસ કરીને એમાં મોટાભાગે જો તકલીફ વધારે હોય તો નજીકના ગવર્મેન્ટ દવાખાનામાં અથવા તો કોઈ બી હોસ્પિટલની અંદર બતાવવું જરૂરી છે. આમની અંદર ખાસ કરીને સિમ્ટોમેટિક ટ્રીટમેન્ટ જ આપવાની હોય છે, જેમાં તાવ આવે તો તાવની દવા, ખાંસી હોય તો ખાંસીની દવા. બાકી ઓરીની સ્પેશિયલ કોઈ દવા હોતી નથી. અમુક પીરિયડમાં એ પોતે એની મેળે રિઝોલ્વ થઈ જતો હોય છે. માટે આ કોઈ જીવલેણ રોગ નથી, એટલે કોઈ એની ચિંતા કર્યા વગર એનાથી સાવચેતી રાખવી એ જ જરૂરી છે અને જરૂર પડે દવા લેવી પણ જરૂરી છે.
ઓરી અને વાયરલના ભરડામાં શહેરની સાથે ગ્રામીણ વિસ્તારના લગભગ સિત્તેર ટકા બાળકો આવી ગયા છે, જેને અંકુશમાં લેવા આરોગ્ય તંત્ર એક્શનમાં આવ્યું છે. રિપોર્ટર રાજ ગજ્જર, ધાનેરા.